એક જણો બરોબર પુલમાં હલવાઈ ગયો, હાકડા પુલમાં, જીરાજભાઈ હાકડા પુલમાં હલવાઈ ગયો, ફીટ થઈ ગયો હાવ. પછી ફોટો પાડીને હેઠે લખ્યું એટલે હાલે લે ગૂગલીએ હલવાડી દીધા. પણ આપણો સાધુડો ગૂગલ નાખીને પૂછતો હતો તેથી જગતને સાહેબ, હે બાપુ, રામભટ્ટી જેવો સાધુ કોઈ બેઠો હોય, ગિરનારની ગુફામાં કોઈ બેઠો હોય અને આમ બરોબર હાંજને ટાણે ધૂપિયાની અંદર એમ કહેવાય ગૂગલ નાખે અને પછી એટલી જ પ્રાર્થના કરતો કે હવે ધૂપને ધવાડે વહેલો આવજે મારા. પણ સારી વાત છે, અત્યારે સારો યુગ છે, સમજે એના માટે સારું જ છે, બાકી અણઘણનો તો જે પગ અને પછી બાજ ઝપાટે ચડી જાય ત્યારે ઓલ્યા ચોગાળા ચટકી જાય. આ ગીત લખાણું હશે રૂપાલા સાહેબ, ત્યારે કેવી પરિસ્થિતિ હશે. બાજ ઝપાટે ચડી જાય ત્યારે ઓલા ચોગાળા ચટકી જાય અને કાગડા કોઈ દી કારહે આવે નહીં, અહીં તો ચકલા શું થઈ જાય. અમુકને નોકરી લેવા માટે અમુકની ઘીરે જન્મવું જરૂરી હતું સાહેબ. હા, એ બાજ જયારે બાજ નામનું પક્ષી એમ કહેવાય કે આકાશમાં ચકાર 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 મળે ફરવા, એટલે ભલ ભલા પારેવા એમ કહેવાય, અને ચકલાઓ છે એ બિચારા ફફડવા મળે, હો હોના માળા બાજુ ડોટું દેવા મળે. વચ્ચે એક પ્રસંગ યાદ આવ્યો તો કહી દઉં, રૂપક છે, દ્રષ્ટાંત છે. માનસરોવર માલી હંસલો ને હંસલી એકવાર એમ કહેવાય કે આકાશમાં સફર કરવા માટે નીકળ્યા, ઘારા રા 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 કરતા એમ કહેવાય કે આકાશમાં હાલ્યા જાય છે અને મધ આકાશે હું તમને ધીરે ધીરા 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 થોડાક નીચે આવ્યા અને એમાં કાગડો હામો મળ્યો. અને કાગડાએ આવી સુંદર હંસલીને જોઈ અને તેથી હંસલીનું બાવડું કાગડાએ પકડ્યું, કારણ કે માનસરોવર દૂર વયું ગયું હતું, હંસથી થોડુંક વધારે આગળ વયા ગયું અને કાગડો મળ્યો અને કાગડાએ હંસલીનું બાવડું પકડ્યું. ત્યારે ધીરેક દિન હંસે કીધું, કાગડા મારી હંસલી છે. કે કોણે કીધું તારી હંસલી છે? અરે કે ભાઈ મારી હંસલી છે આ. કે તું કે ના સાચું માનો, આપણે પંચ બોલાવીને તેદુનું પંચ આવ્યું ફાળિયા ખંભે નાખી નાખીને, હું હું હલવાણા. અને કાગડાએ ત્રાહી આંખ કરીને એટલું કીધું કે હંસ એમ કે કે હંસલી છે, હું કહું છું કાગડી છે, બોલો પંચ, આ હંસલી છે કાગડી છે? અને પંચે નક્કી કર્યું કે આપણે ક્યાં માનસરોવરના મોતી વીણવા જવા, રહેવું કાગડા ભેગું ખોટું આંખે થાવું. અને પંચે બેઠો બેઠો તમાકુ સોલતા સોલતા બોલ્યો, છે થોડી પણ બાપા કહેવાય કાગડી હો, ખોટું ન બોલાય પંચમાં. લે સાહેબ, હંસને આઘાત બહુ લાગ્યો, કાય હાય હાય, માનસરોવરના મોતીડા વીણનારી એ કાગડા ભેગી નહીં રહી શકે. અને કહેવા ગયો સાહેબ, એ વખતનો કોર્ટનો દરવાજો હંસે ખખડાવ્યો, કાગડા ઉપર વોરંટ ગયું અને જોજો કાગડા ક્યાં ક્યાં જાય.
તારીખને આગલે દી જજને બંગલે પહોંચ્યો કાગેશ. નમસ્તે સાહેબ. કે નમસ્તે. ઓળખો છો? કે પણ ઓળખું જ ને, તું કાગડો, તને કોણ ન ઓળખે? તા કે એ રીતે તો ઓળખતા હશો, પણ બીજી ઓળખાણ તમને નહીં હોય. બીજી કઈ ઓળખાણ? તા કે પિતૃનો પ્રતિનિધિ છું, અડધો ભાદરવો મારા બાપનો, કોના માવતર ક્યાંય મારી પાસે લીસટ હોય એમ. કે હા. અને સાહેબે કીધું તો મને કે મારા માવતર ક્યાં? તક બધી ખબર છે, પણ આવતીકાલે કોર્ટમાં મારો કેસ છે અને પંચે પણ મારા તરફેણમાં ચુકાદો આપ્યો છે, અને કાલ જો તમે મારા તરફેણમાં ચુકાદો આપી ગયો તો હું તમારા માવતર દેખાડી દઉં. માવતર જોવાની લાલચામાં ચુકાદો ફેરવાનો. છેલ્લે બધું સાંભળી અને એટલું જ બોલ્યો કે નાના બાપા છે ધોળી પણ કહેવાય કાગડી, કરીને ચુકાદો આપી દીધો. અને હંસ તો હાય હાય કરતો ભાગ્યો, પણ કાગડો જ્યાં ભાગ્યો. અને તેદી અધિકારીએ કીધું કે હે ઉભો રે, મારા માવતર ક્યાં? કે હા સાહેબ ભૂલાઈ ગયું, હાલો મારે હારે. હવે આગળ કાગડો ને વાહે ન્યાય હાલે કેવું લાગતું છે? અને કાગડું જાય ક્યાં? આખા ગામની સાહેબ જ્યાં ગંદકી ભેગી થતી હતી, અને હવે જોજો આમાં કાગભૂષણની પ્રગટ થાય છે પાછું. એ ગંદકી પાસે આવી અને સાંચ લંબાવીને કીધું કે આ ગંદકીમાં જે બે કીડા ખદબદે છે ને એ સાહેબ જોઈ લ્યો, આમાં એક તમારા મમ્મી છે ને બીજા તમારા પપ્પા છે. અને તેથી કીધું કે એ ગાંડા, હું અવડી ઊંચાઈએ બેઠેલો માણા અને મારા માવતર અહીંયા હોય તક તો સાંભળી લ્યો સાહેબ, હંસલી હંસની જ હોય, કાગડાની કોઈ દી હોય નહીં. આવા ખોટા ચુકાદા આપે એના માવતર અહીંયા ન હોય તો હોય ક્યાંય? કાગડા કોઈ દી કારહે આવે નહીં, અહીંયા ચકલા ચુથાઈ જાય. દુનિયાની રીત છે જુદી, અહીં સમજી ન સમજાય. અને માનવનો મેળો એને મેં આ ભારત વર્ષ તો સાહેબ આ દેશ છે ને સો ટકા આપણે રૂપને માનનારા છીએ, લક્ષ્મીજીની ઉપાસના રૂપ છે, પણ છતાં દેશ રૂપનો દેશ નથી કહેવાતો, આ દેશ ગુણનો દેશ કહેવાય છે. અહીંયા ગુણની ઉપાસના છે. ગણપતિ મહારાજમાં રૂપ નથી પણ ગુણોનો પતિ છે. હનુમાનજી મહારાજમાં રૂપ નથી, વાનરાકારમ, આકાર વાનર જેવો છે, પણ એ પ્રથમ છે, ગુણાતીત છે. અહીંયા જેના ગુણ હશે એ માણસોને યાદ કરવામાં આવશે. હું આજે જ એક સાહેબ મોદી સાહેબને એક ક્લિપ જોતો હતો કે કોઈ રામ મંદિર, એમ કહેવાય કે રામ ભગવાનની મૂર્તિ આપી અને મોદી સાહેબનું સન્માન કરે છે, અને સન્માન કરી અને માણસ જ્યાં અને વડાપ્રધાન છે, રાજા છે, અને ભગવાન કૃષ્ણ બોલ્યા છે કે હે અર્જુન, રાજામાં હું છું, એને પગે લગાય. અને એ માણસ એમ કહેવાય જેણે સન્માન કર્યું હતું, ભગવાન રામની મૂર્તિ આપી અને એ પગે લાગવા ગયા એટલે મોદી સાહેબે એના બે બાવડા પકડીને ઊભા કરીને એટલું કીધું કે રામની મૂર્તિઓ દઈ અને જે સન્માન કરતા હોય ને એને પગે ન લાગવાનું, એને તો મારે પગે લાગવું જોવે ને, એમ કરીને સાહેબે પગે લાગ્યા એને. આવી એક ઝીણી ઝીણી વાત. હું રૂપાલા સાહેબને હમણાં રાતે બાર વાગે મેં એક વાગે ગયેલો, રાતે ફોન કર્યો, પણ ફોન ઉપડ્યો નહીં, હું ગયો, પણ મને કાંઈ ખબર નહીં કે રાતના એક વાગી ગયા. હું એક સરસ મજાનો એક ભગવાન કૃષ્ણની લીલા જોતો હતો અને એમાં પછી તો સાહેબ હમણાં હું બેઠો, હું સાહેબને કરતો એમાં મેં પાછું તમારું ચર્ચ કર્યું તો એ કૃષ્ણ વિશે તમે જે બોલી ગયા હતા હું કૃષ્ણનો એ લીલા જોતો હતો કે એ બધાય બાળકોને માખણ ખવડાવે છે, એટલે એની ઉપર યાદ આવ્યું કે ભગવાન કૃષ્ણએ તેદી અભિયાન ચાલુ કર્યું હતું કે બાળક છે એ મજબૂત બનવો જોવે. કુપોષણ અત્યારે જે પુષ્ટાહારની જે વાત હાલી ને, પછી રૂપાલા સાહેબે એના વિશે સાહેબ ભાષણ કરી નાખ્યું હતું કે આ અભિયાન તો કૃષ્ણએ ચાલુ કર્યું હતું. કહેવાનો અર્થ, આપણે આ દેશ છે એ ગુણનો દેશ છે, એકલો રૂપનો દેશ નથી. રૂપ ને ગુણ બે ભેગા હોય તો તો સવાલ જ નથી, પણ અમુકમાં એકલા રૂપ જ છે, ગુણમાં કાંઈ નહીં કરતા. બે કિલો ટમેટા લઈને માથે ત્રણ તરબૂચ નાખીને હાલ્યા જાય, વાહ રગેડા હાલ્યા જતા હોય. વાહ તમારા રૂપ. પણ આપણો આપણે એમાંય પાછું આપણું ગુજરાત છે ને સાહેબ, એ તો રૂપમાં ગુણમાં કાંઈ ઘટે નહીં. રૂપ દેવાની શરૂઆત ભગવાને કાશ્મીરમાંથી કરી. રૂપનો ખટારો લઈને ન્યાલી નીકળ્યા. એ રૂપ દેતા જોજો, કાશ્મીરના માણસો રૂપાળા બહુ, નાય નહીં, ઠંડી બહુ ને, પણ એ રૂપ દેતા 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 ભગવાન દક્ષિણમાં પહોંચ્યા હતા. અય્યો રામા સ્વામી, રૂપનો ખટારો ખાલી, કલર જાય તો પૈસા પાછા. પણ પાછું તમે સાંભળી લો, ભક્તિ દક્ષિણમાં વધારે. દક્ષિણ છે એ પાયો છે ભક્તિ માટે, સંસ્કૃતિ માટે, સંસ્કૃત માટે. એનું સંસ્કૃત તમે જોવો, એના મંદિરો જુઓ સાહેબ, એક પણ વ્યક્તિ બાપુ આના કપડે કોઈ દી મંદિરમાં પ્રવેશ ન કરી શકાય. દક્ષિણના મંદિરોમાં કાયદેસર ધોતિયું પહેરવું પડે. તે બાજુ ભક્તિ બહુ. કોઈ પણ વ્યક્તિ હવારમાં તિલક કર્યા વગર નીકળે નહીં. અને મારી માતાઓ બહેનો તો સાહેબ લક્ષ્મીને ચડાવેલો ફૂલનો ગજરો એ માથામાં નાખીને પછી નીકળે કે મારા ધણીને અખંડ રાખજો. આ પ્રાર્થનાનો દેશ, એટલે એણે ભગવાનને પ્રાર્થના કરી કે અય્યો રામા સ્વામી, હમને તમારા ભજન કિયા, તુમને હમકો કાલા કિયા. ભગવાન કે ગોટાળો થઈ ગયો ભાઈ થોડો, પણ ગુણ દેવાનું આયલી ચાલુ કરી. તો જોજો, વધારે આઈએસ ઓફિસરો, આઈપીએસ એ દક્ષિણના વધારે છે. ગુણ ન્યાલી ગુણ દેતા દેતા પંજાબ પગ્યા હતા, ગુણનો ખટારો ખાલી. કાં ભૂલના પકડતા હોય ને કાં ખટારા હાંકતા હોય.